નકલી ડેપ્યુટી મામલતદાર બની 9.59 લાખની ઠગાઈ કરનારી અંબાચની યુવતી ઝડપાઈ. સરકારી કચેરીમાં નોકરી આપવાની ચાર યુવકોને લાલચ આપી 9.59 લાખ પડાવ્યા હતા. ધોરણ 12 પાસ ભેજાબાજ યુવતી દ્વારા નોકરીના બહાને ચાર યુવકો પાસેથી રૂપિયા 9.59 લાખની ઠગાઈ કરવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. અંબાજ ગામની અને હાલ તાપી જિલ્લાના સોનગઢના ગતાડી ગામે રહેતી નિમિષાબેન હરીશભાઈ નાયકાએ નકલી ડેપ્યુટી મામલતદાર તરીકે ઓળખ આપી હતી. તેણે ખોટું ઓળખપત્ર તૈયાર કરી વોટ્સએપ અને ફોન દ્વારા ચાર યુવકોનો વિશ્વાસ જીતી તેમણે કલેક્ટર ઓફિસમાંથી પીએ અને ડ્રાઈવરની નોકરી આપવાનો વાયદો કર્યો હતો. જેમાં પ્રથમ તેણે ઉદવાડાના માનવ પ્રવીણભાઈ પટેલના સંપર્કમાં આવી અને તે સુરત ખાતે નોકરી કરે છે એવું કહી વિશ્વાસમાં લીધો હતો અને કચેરીમાં પીએ તરીકેની નોકરીના નામે 4.75 લાખ રૂપિયા પડાવ્યા હતા. બાદમાં કપરાડાના વાજવડના ગુંજેશ બિપિનભાઈ પટેલ પાસેથી પણ સરકારી કચેરીમાં ડ્રાઈવરની નોકરી માટે 39,000, બિલ્લીમોરાના રાહુલ પંચોલી પાસેથી 4.13 લાખ અને પારડીના મિલન સુખદેવભાઈ પટેલ પાસેથી 31,800 રૂપિયા મેળવી લીધા હતા. આ રીતે કુલ રૂપિયા 9,59,750 પડાવી લીધા હતા. પૈસા આપ્યા બાદ પણ નોકરી ન મળતા છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું બહાર આવતા યુવાનોએ પારડી પોલીસ મથકે ફરિયાદ કરી હતી, જે આધારે પારડી પોલીસે નિમિષાબેનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.